જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે બહેનોને પીરિયડ્સ સમયે વધારે પ્રમાણમાં પેઇન થાય છે, દુખાવો થાય છે, પોતાનું રૂટીનનું કામ નથી કરી શકતા, પેઇન કિલર લેવી પડે છે, તો તેવી બહેનોને આ વિડીયો ખૂબ મદદરૂપ થશે. સરળ ઘરેલું નુસ્ખો તમારી સામે રજૂ કરું છું. તમે જોયું હશે કે અમુક બહેનોને પીરિયડ્સ સમયે વધારે પ્રમાણમાં દુખાવો થાય છે, કોઈ પણ પ્રકારનું કામ નથી કરી શકતા અથવા તો પેઇન કિલર લેવી પડે છે ત્યારે જ તેનો દુખાવો બંધ થાય છે. અને પેઇન કિલર જે બહેનો લે છે તેને આગળ ઘણી બધી પ્રોબ્લેમ થઈ શકે છે, પ્રેગ્નન્સીમાં પણ તકલીફ થઈ શકે છે, પીરિયડ્સ ઇરેગ્યુલર થઈ શકે છે, પીસીઓડી, પીસીઓએસ આવી પ્રોબ્લેમ થઈ શકે છે. એટલા માટે ક્યારેય પણ પીરિયડ્સને લગતી તમારે કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની જરૂર નથી. સરળ ઘરેલું નુસ્ખો તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો છો. જે બહેનોને પીરિયડ્સ દરમિયાન, પીરિયડ્સ સમયે વધારે પ્રમાણમાં દુખાવો થાય છે, પેઇન થાય છે, પોતાનું જે રોજિંદા જીવનનું જે કાર્ય હોય છે તે પણ નથી કરી શકતા અથવા તો પેઇન કિલર લેવી પડે છે, તો તેવી બહેનોને શું કરવાનું છે? અડધી ચમચી તમારે જીરું પાવડર લેવાનું છે અને અડધી ચમચી હરડે પાવડર. હરડે પાવડર મેડિકલ સ્ટોરમાં અવેલેબલ હોય છે, ત્યાંથી તમે પરચેજ કરી શકો છો. અડધી ચમચી તમારે જીરુંનો પાવડર અને અડધી ચમચી તમારે હરડે પાવડર, આ બંને પાવડર તમારે એક ગ્લાસ ગરમ પાણીમાં મિક્સ કરી અને આ વસ્તુ આરામથી ઘૂંટડા ભરીને પી જવાની છે. 5થી 10 મિનિટની અંદર જ પીરિયડ્સનો ગમે તેવો ભયંકર દુખાવો હશે તે બંધ થઈ જશે. અને જે બહેનોને પીરિયડ્સ સાયકલમાં રેગ્યુલર દુખાવો રહેતો હોય તેવી બહેનોને પીરિયડ્સની ડેટ આવવાની હોય તેના 5 દિવસ પહેલાં જ આ ઉપચાર ચાલુ કરી દેવાનો છે, જેથી તેને પીરિયડ્સમાં દુખાવો પણ નહીં થાય, પેઇન કિલર પણ નહીં લેવી પડે અને પોતાનું જે રૂટીનનું કાર્ય છે તે પણ સરળતાપૂર્વક કરી શકશે. તો શું કરવાનું છે? અડધી ચમચી તમારે જીરુંનો પાવડર અને અડધી ચમચી હરડે પાવડર, આ બંનેને એક ગ્લાસ ગરમ પાણીમાં મિક્સ કરી અને આરામથી પી જવાનો છે, જેથી બહેનોને પીરિયડ્સનો ગમે તેવો દુખાવો હશે તે ફક્ત 5થી 10 મિનિટની અંદર જ બંધ થઈ જશે અને પેઇન કિલર લેવાની જરૂર પણ નહીં પડે. પણ જે બહેનોને પીરિયડ્સ દરમિયાન રેગ્યુલર દુખાવો રહેતો હોય પીરિયડ્સ સાયકલમાં, તેવી બહેનોને પીરિયડ્સની ડેટ આવવાના 5 દિવસ પહેલાં જ આ ઉપચાર ચાલુ કરી દેવાનો છે, જેથી પીરિયડ્સમાં દુખાવો પણ નહીં થાય, પોતાનું કામ પણ સારી રીતના કરી શકશે અને પેઇન કિલર લેવાની પણ જરૂર નહીં પડે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો.
અને વિડીયોને માહિતી બધા લોકોને શેર કરજો, જેથી બધી જ માતાઓ બહેનો આ વિડીયો જાણી શકે અને હાઈ પાવરના ઇન્જેક્શનો અને દવાઓથી બચી શકે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કર્યો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.